બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો છે. જો કે તારીખ 27/9/2024ના સાંજના 7 કલાકે દાંતીવાડા ડેમની જળ સપાટી 583.15 ફૂટે પહોંચી છે, જેની સામે દાંતીવાડા ડેમમાં માત્ર ને માત્ર 53 ક્યુસેક જેટલું પાણી દાંતીવાડા ડેમમાં નોંધાઈ રહ્યું છે. જો કે ઉપરવાસમાં નહિવત વરસાદને લઈને દાંતીવાડા ડેમની પાણીની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. જો કે હાલમાં દાંતીવાડા ડેમની જળસપાટી 583.15 ફૂટે પહોંચી છે. મેઘરાજા આ વખતે ધમાકેદાર બેટિંગ ન કરતા દાંતીવાડા ડેમ ખાલી પાસી રહ્યો છે. એટલે કહી શકાય કે દાંતીવાડા ડેમમાં 583.15 ફૂટની જળ સપાટી છે અને ભયાનક સપાટી 604 ફૂટ છે, જેની સામે હાલમાં પાણી 53 ક્યુસેક જેટલું ઉપરવાસમાંથી આવી રહ્યું છે. આજે વરસી રહેલા વરસાદને લઈને ઉપરવાસમાં ઓછો વરસાદને લઈને દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં કોઈ જ વધારો થઈ શકે એમ નથી.